ભુજમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટા રેકેટનો પર્દાફાશ. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે રહેણાંક મકાનના દરોડો પાડી સટ્ટા રેકેટ ઝડપી પાડ્યું હતું. આરોપી ઓનલાઈન ગેમિંગ દ્વારા જુગાર રમાડતા હતા. પશ્ચિમ કચ્છ એલસીબીએ મુખ્ય સૂત્રધાર સહિત દસ લોકોની ધરપકડ કરી છે. આ અંગે વધુ વિગત આપતા પશ્ચિમ કચ્છ ડીવાયએસપી એમ જે ક્રિશ્ચને જણાવ્યું હતું કે.
ફોટો પાડતો હોય પાડજો એકાદો, સારું ભલા.
હાલમાં જે જુદી જુદી ક્રિકેટની ટુર્નામેન્ટ ચાલી રહી છે અને એમાં ખાસ કરીને ક્રિકેટની ગેમ ઉપર જે સટ્ટો રમાય છે એ બાબતે અત્રેના જે રેન્જ આઈજી સાહેબ છે ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી સાહેબ છે વિકાસ સુંડા સાહેબ, એમણે એલસીબી, એસઓજી અને તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હતી. અને એ સૂચના અન્વયે એલસીબીને માહિતી મળેલી કે ધવલ રોહિતકુમાર મહેતા નામનો એક ઇસમ છે, એ પોતાના ઘરે નરનારાયણનગર ભુજ ખાતે એ ઘરની અંદર જુદી જુદી આવી રીતે કોઈ જે પેલી જે ઓનલાઈન એ હોય છે વેબસાઇટ, એમાં ક્રિકેટનો સટ્ટો રમાડે છે. એટલે બાતમીના આધારે એ લોકોએ ત્યાં રેડ કરી હતી. ધવલ રોહિતભાઈ મહેતા અને બીજા દસ ઈસમો, બીજા નવ ઈસમો, ટોટલ દસ ઈસમો ત્યાં મળી આવ્યા હતા. અને એ લોકો જુદી જુદી આઈડી આ ધવલ ક્રિએટ કરી આપતો હતો અને એ આધારે એ લોકો પૈસા જમા કરાવતા હતા અને એ આધારે એ લોકો ક્રિકેટનો સટ્ટો રમતા હતા. એટલે એમાં કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ, એમાં પીસી, ચાર પીસી, ચાર લેપટોપ, આઈપેડ, ટેબ્લેટ અને એ બધું મળીને કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો મુદ્દામાલ કબજે કરીને ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હા, એ કેટલા સમયથી ચાલતું હતું એ હવે એની પૂછપરછમાં નીકળશે, પણ જે બાતમી હતી, જે બાતમીના આધારે એ લોકોએ રેડ કરી ત્યારે ત્યાં ઓન ઓન સ્પોટ એ વસ્તુ ચાલતી જ હતી એ પ્રવૃત્તિ, અને રંગે હાથે એ લોકો પકડેલા છે. અને એ જે ધવલ મહેતા છે, આ આના તાર દુબઈ સુધી નીકળેલા છે કે ધવલ મહેતાની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળ્યું કે દોઢ વર્ષ પહેલાં એ દુબઈ ગયો હતો અને ત્યાં એક મિલી નામના એક વ્યક્તિને મળેલો અને એની પાસેથી એણે આ પ્રમાણેનું આઈડી લઈને પછી ઓનલાઈન ગેમ રમાડવાનું એણે શીખેલું હતું. એટલે એ જે દુબઈવાળા જે ભાઈ છે એ પણ એને આ રીતે પ્રોવાઈડ કરતા હતા ઓનલાઈન. ટોટલ દસ જણા પકડેલા છે. હા, એ લોકો પૈસા જમા કરાવીને આઈડી લેતા હતા અને એ પ્રમાણે પછી એ લોકો એમાં ઇન્વોલ્વ હતા. હવે જેમ આપણે સ્ટાર્ટિંગમાં થયું કે આ ક્યારથી ચાલતું હતું, પછી આના સિવાય એને કબજે કર્યું છે કોમ્પ્યુટર, લેપટોપ, ટેબ્લેટ વગેરે કબજે કર્યું છે. એટલે એમાંથી પણ અમે જે એલસીબીએ તપાસ એમને આપવામાં આવી છે એસપી સાહેબ દ્વારા, એટલે એમાંથી જૂનો ડેટા રિટ્રાઈવ કરીને કોણ કોણ આમાં સામેલ હતું, ક્યારથી આ પ્રવૃત્તિ ચાલતી હતી, એના મૂળ સુધી જવામાં આવશે. પણ નીકળશે, જે ડેટા રિટ્રાઈવ કરીશું એમાંથી એ બહાર આવશે.
નવ લોકોને પકડ્યા છે, કયા વિસ્તારના છે?
એ નવ લોકો જે છે એ જે પ્રેસ નોટમાં જે નામ આપેલું છે, અમુક છે સરદાર પટેલ નગર, એક ગાંધીધામના છે, એક નિકોલ કઠવાડા અમદાવાદના છે, એક બનાસકાંઠાના ભાભરના છે, એક સિદ્ધપુર પાટણના છે, બીજા પણ સિદ્ધપુર પાટણના છે, એક વિસનગર મહેસાણાના છે, પછી ભુજના, ફરીથી ડીસા બનાસકાંઠા બનાસકાંઠા અને એક ઓડિશાના છે, ઓડિશાના. એટલે ધવલની બેકગ્રાઉન્ડ હિસ્ટ્રીમાં આ છે કે એ દોઢ વર્ષ પહેલાં આ રીતે દુબઈ ગયો હતો, ત્યારે એક મિલી નામના ભાઈના સંપર્કમાં આવેલો ને એમણે કીધું કે મને આ રીતે સેટ કરી આપો ક્રિકેટનું સટ્ટાનું. એટલે મિલી નામના ભાઈએ એને બીજા એક વ્યક્તિ સાથે સંપર્ક કરાવ્યો અને એ એમને ઓનલાઈન આ રીતે આઈડી પાસવર્ડ આપતા હતા. હવે મહાદેવ એમ નામ બદલ્યું છે, મિલી રાખ્યું છે કે કેમ, કે પછી આ મિલી અલગ વ્યક્તિ છે, એ તપાસમાં નીકળ એ આપણે શોધવાનો પ્રયત્ન કરશે આઈઓ જે છે.